પડે. આ તો શું છે લ્યા? આ ઝગલો ને પગલો વધારે લાવીને હાલતા નહીં ને આ તો મારે શું પડે? હે, અરે વધારે થઈ ગયું છે. અમે થાય એવું થાય. મારી ઘડિયાળ પોતનારી બીજાની બંગડી નહીં પહેરે.
અલ્યા, મારા બડા બેવડોનો ત્રાસ થઈ ગયો હો. અલ્યા, હવે ધર્મશાળા છે કે શું? મારા બેટા રોજ રોજ પેધી જાય હોય, એનો દોરડો કરવો પડશે હો. ઓના માણસો બોલે ભગાઈ જ નાખવો પડશે, નકર આ ગોઠાય નહીં. મારો બેટો રોજ પેધી ગયો છે હો, અને પાડવો તો પડશે જ. લે, આ રોજ રોજ પેધી જાય. એ લે, આ મારો બેટો હા, ઊભો થા, ઊભો થા તું.
એટલે ચિયા જાન બધી ચિયો ખખડાવે.
આ રોજ આ ધર્મશાળા છે, તું આઈ બે હુઈ જોઈ છે હોય કણ હે?
અરે આટકો ખાવા આવ્યો.
તું અલ્યા, મારો બેટો હેચકા નહીં, આ તો અલ્યા ઓને પાડવો પડશે એવું લાગે.
હા, હેડવાન કર ભાઈ.
હા, અલા, આ ફોન ચો છે?
ઉભો, ફોન કરું હાલ તારે પોલીસ ને. ઉભો રે,
લે, તારો ફોન પાડી રહ્યો કું લે? હે, અલ્યા, ઓને ફોન ની ખબર નહીં, મારું કવર લઈને આવ્યો છે ને ફોન તો પાડીને આવ્યો છે.
ઉભો તું, ઉભો રે હાલ. આ તો
અરે હા,
જગુભા આયા, યા તો જગુભા.
એટલે તું પીધા પછી બધું ભૂલી જોઈ છે એમ ને?
હા,
હે,
શેનો જગુભા? જગલો કેમ હું તો
એટલે તારે નીકળવા નહીં હોય થી કહું. હા,
હેડવાન કર તું હોયથી.
એટલે આ મારો પાવર કરે. હા,
બોલ, મને આ વિમલ ખાઈ રહેવા દે. મોય દાણે દાણે મેં દમ હે.
એટલે આ ઓનો દમ બમ કાઢવો પડશે એવું લાગી રહ્યું.
તું શાંતિ, હું જતો રહ્યો પણ શાંતિ.
હે હે, એટલે ઓય કોઈ ધર્મશાળા નહીં, બાપાનો બગીચો નહીં તે તમે ઓય આઈને પડ્યા રહો છો રોજ રોજ.
અરે ભાઈ જાન જગલા
હે હા, એટલે ઓને પાડવો પડશે એવું લાગે. ઓને પાડવો પડશે લે, પાડવો પડશે લે. ઊભો રમતો ના હોય, ઊંધો નોખી રહ્યો મને પાડવો પડશે લે. મારો ઓછો મને હોમો થાય છે લે. બારો બારો, ગબ્બર ને ફોન કરવો પડશે. બરાબર, ગબ્બર ને બોલાવો હાલ, ગબ્બર ને બોલાવો લે.
ગબ્બર ને ફોન કરવો.
લા, તું શાંતિ રાખ. હલો, એ ગબ્બર, તું જલ્દી આવી જા, એક જણાને સેટ કરવાનો છે. મારો ઓળશો બગીચાના ધર્મશાળા સમજે છે. હા, ફટાફટ આવી જા, ફટાફટ.
હે ગબ્બર ને બોલાવો હોય કે તારા જેને બોલાવે ને બોલાય, કોઈનાથી હું બીવાતો નહીં.
હા હા, જલ્દી આવી જા. હા, ઓકે. લે ગબ્બર, આ મારો બડો રોજ પેધી ગયો છે.
શું હતું જગુ બાકો?
મને આપણે કોઈ કહેતા નહીં ને એટલે આર્યો મારો બડો જોડો ધર્મશાળા સમજતો એવું લાગે છે આર્યો.
ભાઈ
હા,
એ શું હોય તારે રોજ રોજ?
અરે આ જગુભા હવે આ ગબરો લોહી પીવા આવ્યો હ.
તારે રોજ રોજ નું આ બધું?
ભાઈ, હું તમે બે તો આયા, હું જતો રહું બસ.
તને જવા દેવા નહીં. તું ભાઈના અંગા ઝઘડો ચમ કર્યો?
તમે
રોજ રોજ ચમ પીને આવે એટલે કે હેચકો ખાવાનો હે?
હું એટકો ખાવા આવું. હવે હવે ભાઈ
લે હે, તને હેચકો ખવડાવ હેઠ.
લે ગબ્બર, હા,
ના, તમે જતા રહેજો, તમે આજે જતા રહેજો.
હું એક ના બોલું. આ તો ના બોલું, તમને થોડું ના બોલું બસ, ના બોલું ભાઈ.
અત્યારે હું યચકો ખાવો છે. ઓના રબર તો આજ બનાવવાનો જ છે.
હું ચાલુ મેચમાં હું મારો મેચ મૂકતો ના બેટ લઈને આવ્યો હું.
એટલે બેટ ઓના માથામાં મારવાનું છે.
હા,
હા હા,
ના લે, અડતા નહીં ને કે ભાઈ બધા તોડી નો શું.
એટલે આ મારો બધો પાવર કરા છે આર્યો. હા,
હાલ
ધોઈ નાખશું,
આજે ઓનો
તમે હેડવાન કરો.
રબડો બનાવી દેવું.
રબર બનાવી દઈએ લે. હા,
એટકો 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 હું ખાઉં?
આર્યો હેચકો, હેઠ આર્યો હેચકો,
અરે આ હારો ખાવો હ, હારો ખાવો છે એટકો.
હેચકો ખાવાનો. આર્યો હેચકો, હેઠ
એ પેલો ઉપર આવો, હારો ખાવો
હેચકો ખાવો
હવે ખાવાનો.
હા, નહીં તૂટે.
આ તૂટી જાય. અરે આ તૂટી જાય. એટકો એકો
લ્યા તમે જો ઓને યચકો ખવડાવો છો, આ બધું ભોય પાડ છે લે આર્યો.
હે,
એ જગલા એકો, એ ગબરા એકો, જગરા એકો.
ઓ આ બધું ભોય પાડ છે આર્યો.
એ તો મારે
એટલે ઓલા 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 નેકાળો નેકાળો.
ઉભા રહો, મારો ના, મારો ના.
હા,
તમે બે એકોડો હું હુઈ જવું હોય.
લે આ મારો આ તો આપણો હું સમજાય લે.
તમે
હા હા,
ઉભા રહો, હવે લપટોળી ખાઈ લઉં એક
અલે ઓને પકડીને કાઢો બહાર, હવે ઓને પકડીને બહાર કાઢો.
લે આ મારો તો હેરાન હેરાન કરી દીધા ઓને તો.
થોડી લપટોળી ખાઉં, થોડી ઉભા રહો, થોડી લપટોળી ખાવ.
અલે ઈકન લપતો ઈકન
અલે આ લપસણી ચો ખાય લે અરે? હા, અમારા
લપટોળી ખાવ,
મને લે લપતો.
લપસણી ચો ખાય છે અરે?
ઉભા રહો, ઉભા રહો.
અરે નેચર લપસણી છે ઉપર છે લે અરે.
લપટોળી ખાવ, લપટોળી.
પકડો લે પકડો, મારો ભોય જા પડશે લે, મારો દોગો મી આવશે લે.
અરે લપટોળી, લપટોળી ખાવી.
અલ્યા ઓને હવે પકડીને મૂકતા આઈએ ઘેર.
અલે તમે ગભરો ને બબરો ને બધા ઘેર જાઓ ને ભાઈ.
અને આ હું લઈને ફરી લે હજી? હા હા,
એટલે લાવજો જગુભા.
એ તો હે એ તો ભાઈ વાપરો પિતાના તમે તમાર આ તો
એટલે પીના જતા. પીતા ના તમે લે. હા,
અલ્યા જગુભા, આ તો દારૂ હોય યાર.
પેટ્રોલ.
આ તો તમે આ લઈને અંદર આવવા દેવાય, તમારે ખબર નહીં પડતી, નાખી દો હોય.
અલ્યા પેટ્રોલ છે, પેટ્રોલ. અલ્યા એ તો મારું પેટ્રોલ.
એટલે તમે એક નોશું પીને બી ના જતા એક જઈને.
એ તો નહીં તો પછી કાલ લઈ લેવું.
હા,
આગળ આગળ મોલે લપટો
અને હવે પકડીને ઘેર લઈ જઈએ એનો.
એટલે ઉતર ઉતર તું ઉતર.
ઘેર નહીં જાવ.
એટલે અલ્યા મારો આ તો ચડી ગયો, ઓનો
લપટોળી ખાવી, લપટોળી, લપટોળી ખાવી
અલ્યા પકડો, અલ્યા
કોક દોડો કરવો પડશે.
છે,
પકડો મને મૂકતા.
હા, અલ્યા મારો આરો
લપટોળી ખાવી,
અલ્યા પકડો મને, પકડો.
નાટક ઓના વધી જાય. પકડો પકડો એને, નાટક વધી જાય ઓના.
લપટોળી. અરે લપટોળી બધું ખાવું છે, લપટોળી ખાવી બધું ખાવું છે
ઓનો કોક દોડો તો કરવો પડશે.
આ હારો અલે આવી જાઓ જગુભા,
ભાઈ.
લે આ મારો
એ
આવો જલ્દી આવો.
ઓળખો આર્યો આર્યો હજી તો ઓને ઓને કાઢવો પડશે લે.
એ ગબરા,
નકર હમણાં બધા બગીચા બધા આવી જાય ને
ના ના, ઓને
આ ઝઘડો ને ગબડો.
આ બધું નહોતું કરશે લે. ઓને કાઢો પકડો.
હું એક વાર ખાવી, એક વાર ખાવી, એક વાર.
એટલે એક વાર ખવડાવીને મોકલી દેજો, પટી જાય.
ના ના, ઓને હું ખવડાવી લઈ ગયો.
ના, હું એક વાર ખાઉં, તમે આગળ ના.
ના
અલ્યા
મને લપટોળી ખાવા દો, છોડ દો,
એટલે આ કટપ્પાના
અલ્યા મરી જવાનો હાય.
હું લપટોળી ખાઉં.
આ તો મને વગાડે યાર, આને હવે પકડી બહાર મૂકવા યાર જો.
ભાઈ ભાઈ, હવે હું ઘેર જાઉં, મને જવા દે ભાઈ.
ના ના, તમે ઘેર નહીં, તમે બહાર જતા રહો. તમે ત્યાં ઘેર જઈને જો જવું ભાઈ.
એટલે આ ચપ્પલ બપ્પલ ને પેલો મોબાઈલ જડ્યો કે ના જડ્યો? કવર હતું, મોબાઈલ ચો ગયો?
એ તો એના ઘરવાળાને હાલ
હા
એ તો.
દેવું. હેડજો, આપણે બહાર મૂકતા આવીએ આને હવે.
હા, મને અરે અરે, રોજ પેધી ગયો મારો ઓળજો ને, આપણે કહીએ તો માનતો નહીં પાછો, એટલે મારે તમને ફોન કરવો પડે યાર.
હેલો. ના ના, હવે તો આવે તો પોલીસ બોલે ને અંદર ગલાઈ જ દઈએ.
હા, મારો રોજ હેરાન કરે.
હો, હારું હેડો, હું જવું હવે મેચ રમવા તાર.
હા હા, તમે મેચ રમવા છો ને, હું હુઈ જો.
હો, કોઈ હોય તો ફોન બંધ કરી દેજો. હો,
એટલે આ ઊંઝો તો મને ઉઠાડ્યો યાર.
હવે તમારે બપોર તાળું ના માર દેવાય.
તાળું એટલે પેલો દરવાજો ખુલ્લો છે યાર.
તમે હારું હેડો તો હું જઉં.
હો, તમે જોતા નહીં હો, હું એ જઉં હો.
હો, હારું હેડો.